અને આગળ વાત કરીએ તો પાલનપુરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ સતત વધી રહ્યો છે. ખેડૂતોના પાક અને ઘાસચારાને તેણે નુકસાન પહોંચાડ્યું છે. વરસાદ અને તડકો ન આવતા જીવાતનો ઉપદ્રવ સતત વધી રહ્યો છે. એક તરફ વરસાદને લઈ ખેડૂતો ચિંતિત છે, તો બીજી બાજુ આ ઉપદ્રવ વધતા, જીવાતનો ઉપદ્રવ વધતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. બીજી તરફ કાતરા નામની જીવાતનો ઉપદ્રવ પણ વધ્યો છે. તો બનાસકાંઠાના પાલનપુર પંથકમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધતા ખેડૂતોમાં ચિંતા વધી છે, કારણ કે સતત વરસાદી માહોલ રહેતા તડકો ન આવતા આ જીવાતનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે પાકની સાથે ઘાસચારાને પણ નુકસાન આ જીવાત પહોંચાડી રહી છે. તો વરસાદી માહોલ અત્યારે રાજ્યમાં જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમય બાદ વરસાદી માહોલ જામ્યો છે. અવિરત વાદળછાયું વાતાવરણ રહેતા હવે ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે કાતરા નામની જે જીવાત છે એ તેનો ઉપદ્રવ છે જે સતત વધી રહ્યો છે. તેનો ઉપદ્રવ વધતાની સાથે જ ખેડૂતોમાં ચિંતા વધી છે.